નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના મોટા ભાગના પિકઅપ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં. છોટાઉદેપુર તાલુકામાં પિકઅપ સ્ટેન્ડ આશ્રિતો માટે જોખમ બન્યા. છોટાઉદેપુર નગરમાં વર્ષો અગાઉ સરકારની વિવિધ યોજનાઓમાંથી જાહેર માર્ગો ઉપર આશ્રય સ્થાન માટે બનાવવામાં આવેલા પિકઅપ સ્ટેન્ડ હાલ જીવનું જોખમ બની ઊભા હોય તેમ જણાઈ રહ્યું છે. તેમ છતાં તંત્રને ધ્યાને આવતું નથી. આ જર્જરિત પિકઅપ સ્ટેન્ડ હાલ ભયની ઓથાર હેઠળ રાહદારીઓ અને મુસાફરો આશ્રય લેતા હોય ત્યારે આ જર્જરિત થયેલા તમામ બસ સ્ટેન્ડ તોડી નવા સ્ટેન્ડ બનાવવામાં આવે એવી સ્થાનિકોમાં અને જાહેર જનતામાં માંગ ઉઠી છે. થોડાક સમય અગાઉ પણ ગાંઠિયા ગામના બસ સ્ટેન્ડ સાથે એક ટ્રકની નજીવી ટક્કર થતાં જ સ્ટેન્ડના પાયાથી છત સુધી ભૂક્કા બોલાઈ ગયા હતા. જોકે સદનસીબે કોઈ રાહદારી ત્યાં બેસેલ ન હોય મોટી જાનહાની ટળી હતી. સરકારની વિવિધ યોજનાઓ હેઠળ ગ્રામ્ય વિસ્તારને જોડતા મુખ્ય માર્ગો ઉપર વર્ષો અગાઉ બસ સ્ટેન્ડ પાસે મુસાફરો અને રાહદારીઓ આશ્રય મેળવી શકે એવી બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આ સ્થળને બસ સ્ટેન્ડ તરીકે પણ ઓળખવામાં આવી રહ્યા છે. સરકાર દ્વારા શુભ આશયથી રોજિંદા અપડાઉન કરતા મુસાફરો ખાસ ઉપયોગ કરે છે. સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં મુખ્ય માર્ગ ઉપર બનાવવામાં આવેલા બસ સ્ટેશનનો ઉપયોગ શાળામાં રોજિંદુ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ ઉપરાંત માર્ગ ઉપરથી પસાર થતા અનેક રાહદારીઓ કરતા હોય છે. જોવું રહ્યું કે સંલગ્ન જવાબદારો દોડધામ કરી જાગૃત અવસ્થામાં આવશે કે એ પૂર્વે આ જર્જરિત એસટી બસ સ્ટેન્ડનું નવીનીકરણ કરશે. ઊભી કરેલી આ વ્યવસ્થા હાલ જાણે જીવતું મોત હોય એવી સ્થિતિ છોટાઉદેપુર તાલુકામાં જોવા મળી રહી છે. છોટાઉદેપુર તાલુકામાં વર્ષો અગાઉ બનાવવામાં આવેલા તમામ બસ સ્ટેન્ડ હાલ જર્જરિત હાલતમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે. સાથે જ છતમાંથી સળિયા ડોકિયું કરી પોપડા પણ પડી રહ્યા છે. ચોમાસા દરમિયાન આ તમામ બસ સ્ટેન્ડની છતમાંથી પાણી ટપકી રહ્યું છે. સાથે જ અહીંયા બેસવા માટે બનાવવામાં આવેલા ઓટલા પણ તદ્દન જર્જરિત થઈ તૂટી ગયા છે. ત્યારે આ જર્જરિત તમામ બસ સ્ટેશન તોડી નવા બસ સ્ટેશન બનાવવામાં આવે અને બસ સ્ટેશન ખાતે અંદર પ્રવેશ બંધ અને બેસવું નહીં જે અંગેની સૂચના નિર્દેશ કરતા બોર્ડ પણ મૂકવામાં આવે એવી જાહેર જનતાની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.